પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા માટે જરૂરી સૂચના આપેલી હોય, જેથી પોલીસ ઇન્સ્પેક્ટર એન.એન. ચુડાસમા એલસીબી નાઓની આગેવાનીમાં police sub inspector DG Patel તથા એલસીબીની ટીમ રાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન બાતમી હકીકત મળી હતી કે પૃથ્વીરાજસિંહ ઉર્ફે ગટી કેન્દુભા જાડેજા, રહેવાસી ચામુંડાનગર સોસાયટી, તાલુકો રાપર તથા નરેન્દ્રસિંહ પ્રવીણસિંહ વાઘેલા, રહેવાસી અયોધ્યાપુરી, તાલુકો રાપર સાથે મળીને બહારથી ફોર્ચ્યુનર ગાડીમાં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરીને ચામુંડા નગર મધ્યે આવેલ પૃથ્વીરાજસિંહના ભોગવટાના રહેણાંક મકાનની આગળના ખુલ્લા પ્લોટમાં બંને સાથે મળીને ઇંગ્લિશ દારૂનું કટિંગ કરી રહેલ છે અને છુપાવવાની તૈયારી કરી રહેલ છે. જેથી હકીકતવાળી જગ્યાએ જઈ તપાસ કરતા ઈસમોને પ્રોહી મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી છે પૃથ્વીરાજસિંહ ઉર્ફે ગંટી કેન્દુભા જાડેજા, રહેવાસી ચામુંડાનગર સોસાયટી, તાલુકો રાપર. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. જ્યારે નરેન્દ્રસિંહ પ્રવીણસિંહ વાઘેલા અને પ્રવીણસિંહ અચુભા સોઢા આ બંને આરોપી પકડવાના બાકી છે. તેમની પાસેથી મળી આવેલો મુદ્દામાલ વિદેશી દારૂની નાની મોટી બોટલો નંગ 740, જેની કિંમત રૂપિયા 4,15,680 અને બિયરના ટીન 1392, જેની કિંમત રૂપિયા 3,06,240, Fortuner car registration number GJ 05 CN 7427, જેની કિંમત રૂપિયા 10 લાખ, સ્પ્લેન્ડર મોટરસાયકલ GJ 39 E 4339, જેની કિંમત રૂપિયા 40,000 તેમજ વિવો કંપનીનો મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા 10,000 અને રોકડા રૂપિયા 1100, આમ કુલ કિંમત રૂપિયા 17,73,020નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એન.એન. ચુડાસમા તથા police sub inspector DG Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.